તમે વર્ષોથી કોઈ માંગણી કરતા હોય તેમ છતાં તેનો સ્વીકાર ન થાય તો તમે શું કરો? એક સમયે તો કંટાળી જાઓ. આવી જ પરિસ્થિતિ જૂનાગઢ જિલ્લાના વિસાવદરના ખેડૂતો સાથે થઈ. આખરે તેમણે શું પગલું ભર્યું, જોઈએ ખાસ રિપોર્ટ.
જૂનાગઢ જિલ્લાના વિસાવદર અને કાલસારી ગ્રામ્ય વિસ્તારના માલધારીઓ દ્વારા બે હજાર આઠથી ગૌચરની જમીન અને દબાણો બાબતે વિસાવદર મામલતદાર તેમજ ટીડીઓને રજૂઆત કરવામાં આવી રહી છે. કાલસારી અને વિસાવદરની ગૌચરની હજારો વીઘા જમીન પર પેશકદમી થઈ ગઈ છે. તેને ખાલી કરાવવા અઢી ત્રણ વર્ષથી આંદોલન ચાલી રહ્યું છે. આ વખતે ચોથી વાર ગૌવંશને લઈને માલધારીઓ મામલતદાર કચેરીમાં હલ્લાબોલ કરવા પહોંચ્યા હતા. તેઓ બે દિવસથી મામલતદાર કચેરીમાં આંદોલન ચાલુ હોવા છતાં અધિકારીઓએ જવાબ ન આપતા માલધારીઓએ મામલતદાર કચેરીમાં ધામા નાખ્યા હતા.
અને અધિકારી કોઈ વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારી ધ્યાન દેતા નથી. અને કાલે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા છતાંય મામલતદાર એમ કીધું, તમે તો અહીં ગાયું ત્રણ ચાર દી પાંચ દી રાખો, અમને કોઈ જાતનો કાંઈ વાંધો નથી. એટલે મામલતદાર સાહેબ અને ટીડીઓ અમને કોઈ જવાબ દેવા અટાણે રાજી નથી. અમે અહીંયા કાલ સવારના સાત વાગ્યાના અહીંયા બધા હાજર થઈ ગયા છે.
બે બે દિવસથી માલધારીઓના સરકારી કચેરીમાં ધામા હોવા છતાં કોઈ અધિકારીઓ જવાબ આપી રહ્યા નથી, જેને કારણે માલધારીઓએ ગૌવંશ સાથે કચેરીમાં આંદોલન ચાલુ રાખવાનું એલાન કર્યું છે. માલધારીઓનો આક્ષેપ છે કે તંત્રના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે.
તો કાલની અમે ગાયો પૂર્યું છે નવ વાગ્યાની, તો અધિકારી અમને કોઈ આમાં કાંઈ ધ્યાન દેતા નથી. પ્રાંતે હવે જવાબ દેતા નથી. પ્રાંતને કહી તો કે ટીડીએને કહે, ટીડીએને કહી કે મામલતદારને કહે. મામલતદારને કાલે રજૂઆત કરી તો કે આમાં તમારો કાંઈ થાય એમ નથી અને ગાયું તમ તારે અહીંયા રોકીને બેહો, અહીં ગૌશાળા બનાવો.
એક તરફ સરકાર ગૌચરની જમીન પર પેશકદમી કરનાર અને ભૂમાફિયા પર કડક કાર્યવાહીના દાવા કરી રહી છે, ત્યારે વિસાવદર અને કાલસારી પંથકની ગૌચરની જમીન ખાલી કરાવવામાં ગલ્લા તલ્લા કરવામાં આવી રહ્યા છે. હિરેન ધકાણ, GSTV, જુના.